નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. કેન્દ્રીય કેબિનેટમાં થઈ શકે છે ફેરફાર. નરોડા પાટીયા ચુકાદાને કોંગ્રેસ આપી રહી છે રાજકીય રંગ, જયનારાયણ વ્યાસની પ્રતિક્રિયા. ગોધરામાં આશારામનું હેલિકોપ્ટર તૂટી પડ્યું, તમામનો આબાદ બચાવ. ફિલ્મ રાજ થ્રીનું અમદાવાદમાં પ્રમોશન. નડીયાદમાંથી ઝડપાયું નકલી મરચું. પડતર પ્રશ્નોને લઈને અધ્યાપકોએ કર્યો વિચિત્ર વિરોધ. નવા વાડજ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા નવા માર્ગનું નામાભિધાન.
ગુજરાતના મુખ્યમંત્રીને ભલે હોય દેશ વિદેશમાં વાહવાની ભૂખ, પણ ગુજરાતની પ્રજાને છે પેટની ભૂખ.
રેશન કાર્ડ છે એ લોકો એમાં તો બળી મરવાની જ વાત આવે છે. બળી મરવાનું કેરોસીન જ મળે, અનાજ અમારે અનાજની જરૂર છે પેટ ભરવા માટે, એટલે એ અનાજ તો આપતા જ નથી, ખાંડ નથી આપતા, ચોખા નથી આપતા, કેરોસીન આપે. કેરોસીનને શું કરીએ? કે અમે સાહેબ ચૂલાથી રાંધીએ છીએ, અમારે કેરોસીનની જરૂર પડે, અમારે તો અનાજની જરૂર છે ખાવાની.
ભૂખ્યા જનોનો જઠરાગીની જ્યારે જાગે ત્યારે ભલ ભલા સિંહાસનો ડોલી જતા હોય છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં વાત કરીએ વડાપ્રધાનના કેબિનેટમાં ફેરફારની. આગામી વિધાનસભાની ચૂંટણીઓમાં પક્ષની સ્થિતિને મજબૂત કરવાના હેતુસર આ ફેરફારો કરવામાં આવી શકે છે. આરોગ્ય પ્રધાન ગુલામ નબી આઝાદને રેડ્ડીની જગ્યાએ પેટ્રોલિયમ ખાતું સોંપવામાં આવી શકે છે, પરંતુ આ બાબતને સંપૂર્ણપણે સમર્થન મળ્યું નથી. આઝાદના નામ ઉપર વિચારણા ચાલી રહી છે. આઝાદને વીજળી ખાતું પણ સોંપી શકાય છે, જે હાલ કોર્પોરેટ બાબતના પ્રધાન વીરપ્પા મોઇલીના કામચલાઉ દેખરેખ હેઠળ છે. લોકોનું કહેવું છે કે વિદેશ મંત્રી એસ એમ કૃષ્ણાને કર્ણાટકમાં પક્ષની સ્થિતિને મજબૂત બનાવવાની જવાબદારી સોંપવામાં આવી શકે છે. આગામી વર્ષે કર્ણાટકમાં વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે. વાણિજ્ય અને ઉદ્યોગ પ્રધાન આનંદ શર્મા તેમની જગ્યા લઈ શકે છે.
અંબિકા સોની અને સીપી પ્રસારણ તથા માર્ગ પરિવહનમાંથી ખસેડી શકાય છે. અંબિકા સોની સરકારમાં જ રહેશે, જ્યારે જોશીને આગામી વર્ષે મોડેથી રાજસ્થાનમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીની જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતા છે. ગ્રામીણ વિકાસ પ્રધાન જયરામ રમેશને વીજળી ખાતું સોંપવામાં આવે તેવી શક્યતા છે. જોકે તેમને આ ખાતું આપવાને લઈને વિરોધ દેખાઈ રહ્યો છે. રાજ્યના બહુચર્ચિત નરોડા પાટિયા હત્યાકાંડનો ચુકાદો જાહેર થતા સન્નાટો વ્યાપી ગયો છે. નરોડાના ધારાસભ્ય માયા કોડનાની સહિત બત્રીસ વ્યક્તિઓને દોષિત જાહેર કરાયા છે, જ્યારે ઓગણત્રીસને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. જે અંગે કોંગ્રેસે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું રાજીનામું માંગ્યું છે.
एक तो जिस तरह से डॉक्टर मायाबेन कोडनानी का नाम उछाला जा रहा है, सिर्फ इसीलिए कि वो पूर्व मंत्री थी, तो मैं ये स्पष्ट करना चाहूंगा कि ये हादसा जब हुआ, डॉक्टर मायाबेन कोडनानी मंत्री नहीं थी। इसके बाद की घटनाएं सुविदित है और चूंकि वो विस्तार से विधायक है, इसीलिए इनके नाम से जोड़कर कांग्रेस की ये मनीषा रही है कि कहीं न कहीं राज्य सरकार पे कीचड़ उछाला जाए। मैं दूर नहीं जाना चाहता, गुजरात की ही बात करें तो उनके पूर्व मंत्री श्री मोहम्मद सुरती राष्ट्र विरोधी प्रवृत्तियों में दोषी पाए गए हैं और आज जेल की सजा भुगत रहे हैं। तो कांग्रेस पहले अपने गिरेबान में जाके बाद में बाकी की बातों पे बात करे।
ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા જયનારાયણ વ્યાસે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે, સરકાર પાસે આ ચુકાદાની સંપૂર્ણ વિગતો ઉપલબ્ધ નથી, તેવા સંજોગોમાં કંઈ પણ કહેવું ઉચિત નથી. કોંગ્રેસના પ્રત્યાઘાતોનો જવાબ આપતા તેમણે જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણને જુદી દિશા આપવાનો કોંગ્રેસ પ્રયાસ કરી રહ્યું છે. કોંગ્રેસ શાસિત અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારની ઘટનાઓ ઘટી છે. ગુજરાતમાં જ કોંગ્રેસના એક નેતા અને પૂર્વ મંત્રી મોહમ્મદ સુરતી રાષ્ટ્ર અને માનવતા દ્રોહ જેવા ગંભીર અપરાધ બદલ સજા ભોગવી ચૂક્યા છે. ગોધરા સાયન્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ગઈકાલે મોરબીથી આસારામને લઈને આવતું હેલિકોપ્ટર તૂટી પડતા આસારામ સહિત પાંચ જણાનો આબાદ બચાવ થયો છે. ગોધરા ખાતે પૂર્ણિમા નિમિત્તે ત્રિદિવસીય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જમીનથી અંદાજિત વીસ ફૂટની ઊંચાઈએ હેલિકોપ્ટર અચાનક તૂટી પડ્યું હતું. આ બનાવમાં હેલિકોપ્ટરના ફુરજે ફુરજા ઉડી ગયા હતા. બનાવના સ્થળે ઉપસ્થિત પોલીસ કર્મીઓ દ્વારા આસારામજી અને સાધકો તેમજ પાયલોટને હેલિકોપ્ટરમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા.
તો ભટ્ટ કેમ્પની ફિલ્મ રાજ થ્રીના પ્રમોશન માટે સ્ટારકાસ્ટ ઇમરાન હાશમી, બિપાશા બાસુ અને ઈશા ગુપ્તા અમદાવાદના મહેમાન બન્યા હતા. ફિલ્મ અંગે વાત કરતા ઇમરાન હાશમીએ જણાવ્યું હતું કે રાજ થ્રીમાં બે સુંદર અભિનેત્રીઓ છે, જેને જોવાની ખૂબ મજા પડશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આવનારા ટેલેન્ટેડ અભિનેતા અને અભિનેત્રીઓના જીવનમાં જ્યારે નિષ્ફળતા આવે છે ત્યારે તેઓ ઊંડા ડિપ્રેશનમાં સરી પડે છે. આ વિષયને ફિલ્મમાં વણી લેવાયો છે. જ્યારે બિપાશાએ જણાવ્યું હતું કે એક્ટ્રેસની જિંદગી સમુદ્રની લહેરો જેવી હોય છે, જેમાં હંમેશા ઉતાર ચઢાવ આવતા રહે છે. નડિયાદ વિસ્તારમાંથી વધુ એકવાર ઝડપાયો છે બિન આરોગ્યપ્રદ મરચાનો જથ્થો. સામાન્ય લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના અધમ કૃત્યનો પર્દાફાશ થયો છે. ખૂબ મોટા પાયે મરચાનો મસાલો ઝડપાયો. આરોગ્ય વિભાગની ટીમને બાતમી મળતા જ નડિયાદ વિસ્તારમાં ચાલતા મસાલા કાંડનો પર્દાફાશ થયો છે. લાકડાનો વેર, સ્વાસ્થ્યને નુકસાન કરે તેવા ઘાટા કલરના મિશ્રણવાળો ભૂકો મરચામાં ભેળવીને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું કાંડ ઝડપાઈ ગયું છે. તો છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓ પ્રશ્ને તંત્ર સામે પડેલા અધ્યાપકોએ ગઈકાલે ઠાઠડી કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શિત કર્યો. ગુજરાત યુનિવર્સિટી ખાતે ગઈકાલે કોલેજના અધ્યાપકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને શિક્ષણનો મૃત્યુઘંટ વગાડનારા તથા વિદ્યાર્થીઓ માટે શિક્ષણની દિશાઓ ધૂંધળી બનાવનાર જવાબદાર અધિકારીઓની ઠાઠડી કાર્યક્રમ યોજી જોરદાર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરતા જણાવ્યું હતું કે
ગુજરાત રાજ્યમાં ત્રેવીસ ઓગસ્ટથી ગુજરાત અધ્યાપક ગુજરાત રાજ્ય અધ્યાપક મંડળ દ્વારા આખા રાજ્યની અંદર દરેક યુનિવર્સિટી મથકોએ જે જલદ કાર્યક્રમો આપવામાં આવ્યા છે, એ સંદર્ભમાં આજે પણ અમારી ગુજરાત યુનિવર્સિટી ખાતે અમે સતત રોજ કાર્યક્રમ આપી રહ્યા છે. આજે અમારો કાર્યક્રમ હતો શિક્ષણનો જે મૃત્યુઘંટ સરકારે વગાડ્યો છે, એ સંદર્ભમાં આજે અમે શિક્ષણની જે શિક્ષણમાં અધોપતિ થઈ રહી છે એના સંદર્ભમાં આજે શિક્ષણને અને શિક્ષણને જે લોકોએ ખાડે લઈ ગયા છે એ લોકોને અમે ઠાઠડી કાઢીને આજે પ્રદર્શન કર્યું હતું. અમે સમાજમાં મેસેજ આપવા માંગીએ છીએ કે આવનાર સમયમાં શિક્ષણમાં તમે નહીં જાગો તો શિક્ષણની દશા ખૂબ જ ખરાબ છે.
વર્તમાન સરકારે શિક્ષણની અધોગતિ નોતરી છે. અનેક વખતે શિક્ષણને લગતા તથા અધ્યાપકોના હક માટેના પ્રશ્નો અંગે રજૂઆતો કરવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ પણ પગલાં ભરવામાં આવ્યા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવા વાડજ વિસ્તારમાં ભીમજીપુરા ચાર રસ્તાથી વિજયનગર રેલવે ક્રોસિંગ સુધીના માર્ગને નવું નામ આપવામાં આવ્યું છે. આ માર્ગને શ્રી સુરાભાઈ પુનાભાઈ ભરવાડ નામાભિધાન મેયર અસિત વોરાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય Gitaben Patel, deputy mayor Darshana Vaghela, standing કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, ભવાન ભરવાડ, ગૌતમ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામનું સ્વાગત ભરવાડ સમાજની પરંપરા મુજબ કરવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.